નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચનો જે સેકન્ડ રાઉન્ડ છે એ આજે પૂર્ણ થવાનો હતો. આપણને બધાને ખબર છે કે જિલ્લા પસંદગીનો છેલ્લો દિવસ હતો અને મને તો થોડો ઘણો ખ્યાલ હતો કે આજે જ ત્રીજો રાઉન્ડ ડિક્લેર કરી દેશે, એટલે વેબસાઇટ છે આપણે રિફ્રેશ કરતા હોઈએ છીએ અને જે બિગ બ્રેકિંગ ન્યૂઝ છે અત્યારે જ આપી દીધા છે. વિદ્યાસહાયક ભરતી જે બોર્ડ છે એને કદાચ એકથી પાંચની જે જિલ્લા પસંદગી છે ઝડપથી પૂર્ણ કરવાનો વિચાર છે અને એમ પણ જે રાઉન્ડ છે એ બીજો ટૂંકો જ પાડેલો હતો, પરંતુ જે ત્રીજો રાઉન્ડ છે શોકિંગ ન્યૂઝ છે. અત્યાર સુધીની જે વિદ્યાસહાયક ભરતી થઈ છે તમામે તમામ એ તમામ ભરતીઓ કરતાં આ ભરતીનું જે કટ ઓફ મેરિટ છે એ નીચું છે. બીજી વાત કે જનરલ રાઉન્ડ સાથે નીચું અટક્યું છે, એટલે કેટેગરીનો રાઉન્ડ તો હજી સ્ટાર્ટ જ નથી થયો, મીન્સ કે પડવાનો પણ નથી હવે. એટલે જે મેરિટ છે કટ ઓફ એ સાવ નીચું અટક્યું છે. લાસ્ટ જે ઉમેદવાર છે એનું જે કટ ઓફ હોય એટલે સુધી લઈ લીધા છે ઉમેદવારોને, તમામે તમામ ઉમેદવારોને બોલાવી લીધા છે આ રાઉન્ડની અંદર. એટલે આ પણ બહુ મોટા સમાચાર છે. અત્યાર સુધી વિદ્યાસહાયક ભરતી તમે જુઓ તો એવું આની અંદર જૂની ભરતીઓની અંદર બન્યું નથી, એટલે શોકિંગ ન્યૂઝ છે. હવે કેમ આવું બન્યું? સ્વાભાવિક છે કે આપણને આવો પ્રશ્ન થાય. હવે આમાં મેન રોલ ભજવનાર પરિબળ હોય તો એ ઉંમર મર્યાદા છે. મોટા ભાગના કેન્ડિડેટ્સ છે એ ઉંમર મર્યાદા વટાવી ચૂક્યા છે, એટલે મીન્સ કે જનરલની સીટ લેવા માટે એલિજિબલ રહ્યા નથી. આવા કેન્ડિડેટને પોતાની કેટેગરીમાં જ સીટ મળશે અને પોતાની કેટેગરીની સીટો તમે જુઓ તો એસસી, એસસીબીસી બંનેની પૂર્ણ થઈ ગઈ છે. એટલે આવા કેન્ડિડેટને કોલ લેટરની અંદર જ ચોખ્ખી સૂચના આપેલી છે કે આવા કેન્ડિડેટને કોલ લેટર ઇસ્યુ કરવામાં નહીં આવે, કેમ કે એમની સીટ પૂરી થઈ ગઈ છે. પરંતુ હા, જે જે ઉમેદવારો કેટેગરીમાં હોવા છતાંય એમને જો જનરલની સીટ લેવા માટે એલિજિબલ હોય તો જનરલની સીટ તો અવેલેબલ છે જ, તો એમને તમામને કોલ લેટર ઇસ્યુ કર્યા છે. આવો આપણે જોઈ લઈએ કે રાઉન્ડ કઈ રીતનો પડ્યો છે ત્રીજો રાઉન્ડ અને કેટલી જગ્યાઓ ખાલી છે એના વિશે આપણે થોડી ઘણી ઉપર છેલ્લી માહિતી મેળવી લઈએ.
તો ધોરણ એકથી પાંચનો જે ત્રીજો રાઉન્ડ છે એ કંઈક આ રીતે બહાર પડ્યો છે. ત્રીજો તબક્કો ધોરણ એકથી પાંચ માટે ચાર સાત બે હજાર પચીસના રોજ સાંજે છ કલાક પછી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ પરથી પોતાનો કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. આ લોકોને તારીખ સાત સાત બે હજાર પચીસથી લઈ નવ સાત બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, એટલે ત્રણ દિવસ માટે બોલાવેલ છે. જે કટ ઓફ મેરિટ છે એ શોકિંગ ન્યૂઝ છે, એ મેં તમને જણાવ્યું છે કે ધોરણ એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહ સિવાય અને એમાં પણ ઓપનનો રાઉન્ડ છે અને જનરલ માટે એટલે મીન્સ કે એકાવન પોઈન્ટ પંચાણું ડબલ જીરો બધા જ ઉમેદવારોને બોલાવી લીધા છે. આ જે લાસ્ટ મેરિટવાળા ઉમેદવાર છે જેને ફોર્મ ભર્યું છે એનો મેરિટ આટલું થાય છે. ત્રીજા નંબરની જે સૂચના છે એના લીધે થઈ અને આ મેરિટ છે એ આટલે નીચે અટક્યું છે એવું પણ આપણે કહી શકીએ કે ઉક્ત ભરતીમાં ધોરણ એકથી પાંચમાં સામાન્ય પ્રવાહમાં એસસીબીસી અને એસસી એ આ બંને કેટેગરીની જગ્યાઓ પૂર્ણ થઈ ગયેલ છે. આપણને ખબર છે કે એસઈબીસી એસસીની જગ્યાઓ પૂર્ણ થઈ ગયેલ છે, તો એસઈબીસી અને એસસીના ઉમેદવારોને ઓપન તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા એસઈબીસી અને એસસીના ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. હવે જે એસસીની સીટ ત્રણ વધી છે પીએચ કેટેગરીની છે, એટલે આમાં જે લોકો એસઈબીસી અને એસસીમાં આવતા હોય પરંતુ જનરલ તરીકે એટલે ઓપનની સીટ લેવા માટે પાત્રતા ધરાવતા નથી, એમને કોલ લેટર ઇસ્યુ થયા હશે નહીં, એમને કોલ લેટર ડાઉનલોડ પણ થશે નહીં, ભલે એમનો આ મેરિટની અંદર નંબર આવી જતો હોય છતાં. પરંતુ હા મિત્રો, જો તમે ઓપન તરીકેની સીટ લેવા માટે પાત્રતા ધરાવતા હોય તો પછી તમારે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે, તમને ઇસ્યુ થયો હશે, બરાબર? આ તો મેં લાસ્ટ વિડીયોની અંદર પણ જણાવેલું હતું. હવે બીજો તબક્કો હતો, એને અંતે કેટલી જગ્યાઓ બાકી રહી એ આપણે ઝડપથી જોઈ લઈએ કે ઓપન કેટેગરી નવસો તેતાલીસ જગ્યાઓ બાકી છે. ત્યાર પછી તમે જુઓ તો એસસીબીસીની જીરો જગ્યાઓ, આ તો આપણને ખબર જ હતી. જે એસસીની જગ્યાઓ છે ત્રણ એ પીએચ કેટેગરીની છે, એટલે એની પણ જીરો જીરો થઈ ગઈ છે. એસટીની છસો નવ જગ્યાઓ, ઈડબ્લ્યુએસની એકસો એકત્રીસ, એમ થઈ ટોટલ સોળસો છ્યાસી જેટલી જગ્યાઓ બાકી છે. અને સોળસો છ્યાસી જગ્યા માટે ત્રણ દિવસમાં ઉમેદવારોને કોલ લેટર ફાળવી દીધા છે. ત્રણે ત્રણ દિવસે ગેરહાજર ટોટલ કેટલા એ બધું તમે આ ઇમેજની અંદર જોઈ શકશો. હવે અહીં તમે જુઓ તો જિલ્લાવાર જગ્યાઓ કેટલી બાકી છે એ પણ લિસ્ટ આવી ગયું છે. આ સારી બાબત છે. આવી રીતનું દર વખતે આવતું હોય તો આપણે થોડું પ્રિપેરેશન કરતા ફાવે કે open, S C, S T, E W S E B C, E W S total કેટલી જગ્યાઓ છે, આ બાજુ જિલ્લા આપી દીધા છે અને અહીં કેટલી કેટલી જગ્યાઓ છે તમામ વસ્તુ અહીં આપી દીધેલી છે. પીએચ કેટેગરીની કેટલી જગ્યાઓ છે એ પણ આપી દીધું છે. અહીં ટોટલ પીએચ આપ્યું છે, તો એ પ્રમાણે અહીં ટોટલ પીએચ હાથે કેટલું ટોટલ થાય છે એ પણ આપી દીધું છે. કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ બાકી છે એ તમે અહીંથી જોઈ શકશો. આ રીતનો બીજો સ્ક્રીનશોટ પણ લઈ શકશો. એમ પણ આની જે પીડીએફ છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ.
હવે આવી રીતે તમે જુઓ તો મિત્રો, ત્રીજો રાઉન્ડ છે એમાં તમામ ઉમેદવારોનો વારો આવી ગયો છે. આપણે એવું સમજી શકીએ એસસી અને એસઈબીસીના જે ઉમેદવારો છે જનરલ માટે એલિજિબલ નથી, એમને બાકાત રાખતા. હવે અહીં તમે જુઓ તો આ રીતનો રાઉન્ડ બહાર પાડ્યો છે જનરલનો. એના પરથી ઘણા બધા વિશ્લેષણો સ્ટાર્ટ પણ થઈ ગયા છે અને તમારે થોડું ઘણું થિંકિંગ પણ કરવાનું છે કે કચ્છની ભરતીમાં શું થશે, કેમ કે કચ્છની ભરતી અલગથી આપેલી છે. હવે એમાં પણ ટોટલ પચીસો જગ્યાઓ છે ધોરણ એકથી પાંચ માટે. એમાં તમે જુઓ તો જનરલની જગ્યાઓ તો પડી જ રહેવાની છે. ફોર્મ ભરવાવાળા ઉમેદવારો જૂના જ હશે, કેમ કે એના માટે કોઈ નવી ટેટ લેવાઈ નથી, એટલે કેન્ડિડેટ તો આના આ જ હોવાના. એટલે તમે જુઓ તો ટોટલ કેન્ડિડેટ્સને બોલાવી લીધા છે. કદાચ બાકી કોણ રહે કે જે કેટેગરીમાં હોય અને જનરલ માટે એલિજિબલ ન હોય, આવા ઉમેદવારો બાકી રહેશે. મીન્સ કે કચ્છની જે જનરલની જગ્યાઓ છે એ પડી રહેવાની પૂરેપૂરી શક્યતા છે. આના પરથી આપણે વિશ્લેષણ કરી શકીએ છીએ.
અને આ ભરતીમાં બીજો જે મુદ્દો છે, જે ઉંમર મર્યાદા ઘણા બધા કેન્ડિડેટ્સને નડી છે. હવે તમે કચ્છની ભરતીનું વિચારો તો એ ભરતી તો છ મહિના લેટ આવી છે, મીન્સ કે છ મહિના પછી આવી છે, તો ત્યાં પણ ઉંમર મર્યાદા છે તો બીજા ઘણા બધા કેન્ડિડેટ્સને નડશે, એટલે આ પણ પ્રોબ્લેમ છે. અને ત્રીજું, આના પરથી તારણ એ કાઢી શકાય કે જેનો ઓપન માટે એલિજિબલ હોય આવા ઉમેદવારોનો વારો લગભગ આવી જ જશે, આવું આપણે માની શકીએ. કેમ કે ઘણા બધા ઉમેદવારો એજને રિસ્ટ્રિક્શન, કોઈના ટેટ્સની અંદર ટેટની અંદર માર્ક્સ ઓછા હોય તો એના કારણે નીકળી ગયા છે, ઓપનની સીટ લેવા માટે એલિજિબલ નથી, તો ઓપનની સીટ પડી રહે છે અને કેટેગરીની સીટ પૂરી થઈ ગઈ છે. આમ તો ઘણા બધા ઉમેદવારોને ખોટું પણ લાગ્યું છે અને ઘણા બધા ઉમેદવારો રજૂઆત પણ કરી છે કે ઓપનની સીટ પડી રહી, જ્યારે એસઈબીસી છે, એસસીની સીટ તમે જુઓ તો અત્યારે પતી ગઈ છે. આવું કચ્છની ભરતીમાં પણ બનશે. હવે આ ભરતીમાં જુઓ તો એસટીની જગ્યાઓ છે ઘણી બધી ખાલી છે. હવે એવું પણ બને કે આ ભરતીમાં જ જો એસટીની જગ્યાઓ ખાલી રહે છે તો પછી કચ્છની ભરતીમાં જે જગ્યાઓ આવી છે એસટીની એ તો ખાલી જ રહેવાની સ્વાભાવિક વાત છે ને. તો આ રીતના ચાર પાંચ પોઈન્ટ્સ છે, એના વિશે વિશ્લેષણ કરવા જેવું છે. બીજા ઘણા બધા તર્ક વિતર્કો અત્યારથી ચાલુ થઈ જશે અને વિશ્લેષણો પણ ઘણા બધા મેળવી શકાય એવા છે જ. જોઈએ હવે નેક્સ્ટ ભરતીમાં શું થાય છે, કચ્છની જે ભરતી આવે છે એની અંદર કઈ રીતની પોઝિશન રહે છે. રજૂઆત મિત્રો કરવી જ જોઈએ, કેમ કે જે આ રીતનું છે તો પછી ઘણા બધા ઉમેદવારોને ફાયદો થઈ શકે એમ છે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિદ્યાસહાયક ભરતીના એ ટુ ઝેડ વિડીયોઝ છે તમને મારી ચેનલ પર મળી રહેશે.